બોડેલીની નામાંકિત એવી શેઠ એચ.એચ. શિરોલાવાલા હાઈસ્કૂલમાં દાદાગીરીથી ગેરકાયદેસર રીતે ઘૂસવું ભારે પડ્યું, પોલીસ સ્ટેશનમાં થઈ ફરિયાદ. વર્ષોથી ગેરકાયદેસર રીતે એક હઠું શાસન કરવા ટેવાયેલા અને પોતાની મનમાની કરવાવાળા એવા નગરના નીતિનકુમાર ચોકસી ઉર્ફે બાબુએ મદદનીશ ચેરિટી કમિશનર છોટાઉદેપુરના એક ચાર બે હજાર પચીસના હુકમને પણ ધોઈને પી ગયા હોય તેમ ગામમાં પોતાની દાદાગીરી બતાવી ભારે પડી. આખરે પોલીસે લાલ આંખ કરી છે. તો બોડેલી શિરોલાવાલા હાઈસ્કૂલ કમિટી ટ્રસ્ટનો રિમાન્ડ કેસનો હુકમ એપ્રિલની પહેલી તારીખે કરવામાં આવ્યો હતો અને તેમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે સંસ્થાનું ઓગણીસો ચોરાણું પછી બે હજાર બાવીસ સુધી કોઈ ફેરફાર રિપોર્ટ જૂના ટ્રસ્ટીઓ તરફથી રજૂ કરવામાં આવ્યો નહોતો, જેથી ભાવેશ શિરોલાવાલા સિવાય કોઈ કાયદેસરના ટ્રસ્ટી રહેતા નથી. માત્ર ભાવેશ શિરોલાવાલાએ જ સ્કીમ અને બંધારણની જોગવાઈની પાલન કરેલ હોય તેઓએ જ એકમાત્ર કાયદેસરના ટ્રસ્ટી છે. ટ્રસ્ટ ટ્રસ્ટી વગરનું થાય નહીં એટલે પીટીઆર પર ખાલી રેકોર્ડ પર જ રાખવામાં આવેલ છે એવો સ્પષ્ટ ઉલ્લેખ મદદનીશ ચેરિટી કમિશનર છોટાઉદેપુરના હુકમમાં જણાવેલ હોવા છતાં પણ સત્તાના લાલચુ એવા બાબુ દ્વારા તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ ચાલુ શાળામાં પ્રાર્થના સમયમાં દાદાગીરીથી વોચમેનને પણ ધમકાવી પાર્કિંગ બહાર હોવા છતાં પણ શાળામાં ઠેક છેક અંદર સુધી પોતાની મોટર કાર લઈ જવામાં આવી હતી અને વોચમેન દ્વારા વિઝિટર રજિસ્ટરમાં એન્ટ્રી કરવા કહેતા તેની સાથે પણ ગાળાગાળી કરીને તેને ધમકાવી તું કહેનાર કોણ મને એમ જેમ તેમ બોલીને ભયનું વાતાવરણ ઊભું કર્યું હતું. તેમની સાથે આ સંસ્થાના પ્રાથમિક સભ્ય પણ ન હોવા છતાં પણ પોતાની છાંટ મારવા આવેલ એવા મંથન ગાંધી અને જયમીન શાહ દ્વારા અગાઉ પણ ખોટી રીતે આ સંસ્થામાં ત્રીસથી ચાલીસ વ્યક્તિઓને લઈ આવી દાદાગીરી કરી ચાલુ શાળામાં આવી ક્લાર્ક ઓફિસમાં બેસી ગયા હતા. તો શાળાના આચાર્ય દ્વારા તેમની ઓફિસમાં બેસો એમ કહેવામાં આવતા પણ આ ભાઈએ ત્યાં પર દાદાગીરીથી કહ્યું કે મને ભાવેશની પર્સનલ ચેમ્બરમાં જ બેસવું છે, જેથી તેના ઊંચા અવાજથી દબાવી આચાર્ય ગભરાઈને બીકના માર્યા ચાવી આપી હતી અને ત્યારબાદ આચાર્યને ધમકાવીને કહ્યું હતું કે બધા ટીચર્સ યુનિફોર્મમાં કેમ નથી, મારે પંદર દિવસમાં બધા યુનિફોર્મમાં જોઈએ અને મને હિસાબ આપો, ઠરાવ કેટલા કર્યા છે તે આપો, શાળામાં કોણ કોણ આવે છે, હું તમારું કોઈનું કંઈ ચલ ચાલવા નહીં દઉં, તેમ બધા હું કહું એ જ કરવાનું, આ રીતે ધાક ધમકી આપી, જેથી બધા સ્ટાફ અને આચાર્ય ગભરાઈ ગયા હતા અને સાથે સાથે શાળાના વિદ્યાર્થીઓ પણ આવો માહોલ જોઈને બીકના માર્યા ગભરાઈ ગયા હતા અને ભયનું વાતાવરણ ઊભું કર્યું હતું. ત્યારે સંસ્થાના કાયદેસરના આજીવન ટ્રસ્ટી ભાવેશ શિરોલાવાલા દ્વારા બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. બોડેલી પોલીસ સ્ટેશન દ્વારા ભારતીય ન્યાય સંહિતા કલમ ત્રણસો ત્રીસ ચાર ચોપન મુજબ કાયદેસરનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
ની નામાંકિત એવી શેઠ એચએસ હાઈસ્કૂલમાં હું આજીવન ટ્રસ્ટી તરીકે સેવા આપી રહ્યો છું. તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ અ, શાળાના પ્રાર્થના સમયમાં નીતિનભાઈ શાંતિલાલ ચોકસી, મંથન ગાંધી અને જયમીન શાહ શાળામાં ઘૂસી આવેલ હતા અને આચાર્યને ધમકાવી, ડરાવી, દાદાગીરીથી મારા મારી પર્સનલ ચેમ્બરની ચાવી આપો કે મારે ભાવેશની ઓફિસમાં જ બેસવું છે અને મને એની ચાવી આપો. આચાર્યએ એવું પણ કીધું કે મારી આચાર્યની ઓફિસમાં બેસો, તેમ છતાં પણ ગને હને કર્યું અને દાદાગીરીથી ગારો દઈને આચાર્યને કીધું મારે ભાવેશની જ ચેમ્બરમાં બેસવું છે એટલે આ જ ચાવી આપ, એવું કરીને એ બેસી ગયા અને આચાર્ય ગભરાટના માર્યા એમને ચાવી આપી દીધી. આ જાણ મને આચાર્યએ કરતાં હું તાત્કાલિક બોડેલી આવ્યો અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અને ગત રોજ બોડેલી પોલીસ સ્ટેશન દ્વારા એફઆઈઆર ત્રણસો ઓગણત્રીસ ઓબ્લિક ચાર ચોપન મુજબનો ગુનો દાખલ કરી એફઆઈઆર ફાળવામાં આવી.
આપનું નામ?
મારું નામ ભાવેશ જગદીશચંદ્ર શિરોલાવાલા. હું શેઠ એચ એચ શિરોલા સ્કૂલમાં કાયદેસરનો કાયમી આજીવન ટ્રસ્ટી છું.
અ, હું શેઠ એચ શિરોલા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ પટેલ સુરેશકુમાર સોમાભાઈ અ, આ શાળામાં અ, આચાર્ય તરીકે ફરજ બજાવું છું. તારીખ ચોવીસ સાતના રોજ અગિયાર વાગ્યાની આસપાસ બાબુભાઈ ચોકસી, મંથનભાઈ અને અ, જયવીન આ ત્રણ જણ શાળા સમય પ્રાર્થના શરૂ થવાના સમય લગભગ અગિયાર વાગ્યાનો અમારો છે, એ વખતે પાર્કિંગ બહાર હોવા છતાં પણ અંદર ગાડી લઈને છેક સ્ટેજ સુધી પ્રવેશ કરેલો અને પ્રવેશ કર્યા બાદ ઉપર લોબીની અંદર આવી અને મને એવું કીધું હતું દાદાગીરીથી કે તમે મને આ જ ઓફિસની ચાવી આપો. એટલે મેં કીધું કે સર, મારી ઓફિસ પેલી બાજુ છે અને આ અમારા ટ્રસ્ટી જે ભાવેશભાઈ છે એમની ચેમ્બર છે. છતાં પણ એમણે એવું કીધું કે અમારે આ જ ઓફિસની ચાવી જોઈએ છે. એટલે જબરજસ્તી મારી પાસે ફરજિયાત ચાવી મંગાવડાવી. વાતાવરણ ડહોળાય નહીં, વિદ્યાર્થીઓનો પહેલો પીરિયડ શરૂ થઈ ગયો હતો પ્રાર્થના પછી, એટલા માટે મેં ગભરાઈને મેં ચાવી મંગાવડાવી હતી અને એ ચાવી મેં એમને આપી. એટલે અંદર એ બેઠા હતા, અંદર પ્રવેશ લીધો, અંદર બેઠા હતા, પંદર વીસ મિનિટ જેવું બેઠા અંદર. અને એ સમય દરમિયાન થોડી ચર્ચાઓ કરી, જે મેં લખેલી છે કે કર્મચારીઓ યુનિફોર્મ શા માટે પહેરેલો નથી, પીટીઆર પર નોંધાયેલા ટ્રસ્ટીઓ કોણ કોણ છે, એ બાબતની ચર્ચા મને લેખિતમાં મને કરાવડાવી હતી. ત્રણેક વાક્યો મેં લખ્યા હતા અને પછી એ લોકો જતા રહ્યા હતા. અને આ બાબતે અમારા જે ટ્રસ્ટી છે ભાવેશભાઈ શિરોલાવાલા, એમણે પણ પોલીસ ફરિયાદ કરેલી છે.
હવે મારું નામ છે ચંદ્રસિંહ ચુનીલાલ બારિયા. હું શિરોલા હાઈસ્કૂલમાં એક વોચમેન તરીકે ફરજ બજાવું છું અને એમાં તારીખ ચોવીસ સાત બે હજાર પચીસ, તો તે દિવસે ગુરુવાર હતો અને એ બાબુભાઈ ચોકસી એ અહીંયા એટલા સમયે આવી ગયા અને મારે એવું હતું કે પાર્કિંગમાં એમને મોકલવાના હતા, એવી મેં આમ એ ફફડી ગયો અને પછી એ લોકો ડાયરેક્ટ અંદર ગાડી જવા દીધી. ગાડી જવા દીધી ને મારે એવું એમને પકડવાના હતા કે પાર્કિંગમાં ગાડી મૂકે, પણ એ ધાક ધમકીથી એ ફાસ્ટ ગાડી લઈને જતા રહ્યા અને મારે એન્ટ્રી પાડવાની હતી, એમનું નામ લખવાનું હતું. અને એમની પછી એક મંથન અને જયમીન કુમાર એ બે જણા આવ્યા, તો એમને મેં એન્ટ્રી પાડવાની કોશિશ કરી તો કે અમે કાકા જોડે આવ્યા એવું કરીને એ બે જબરીથી અંદર જતા રહ્યા. પછી મારે તો હવે મેં ગભરાયેલો માણસ, મેં એમને પછી કોઈ સ્કોપ નથી એટલે મારે મંત્રી સાહેબને ફોન કર્યો કરવો પડ્યો આખરે. પછી એમને જાણ કરી તો એ એ એમ કહે છે કે તમે એમની સહી લઈ લો. એટલે પાછળ એ કંઈક ગયા એટલે મેં સહી આપવા લેવા માટે ગયો અને સહી એવી મારું ચોપડો સહી માટેનો આપ્યો તો કે આ શું છે? તો મેં કીધું આ એક તમારી એન્ટ્રી પાડવાની છે. તો એન્ટ્રી પાડવાની તા કે પછી કે ના કે મેં ના કરું સહી, અને આવી રીતના ધાક ધમકી આપી. ધાક ધમકી આપીને પછી કે પછી આવું છે ને તેવું છે, આવી રીતના મને એમ બોલવાની કોશિશ કરી, પણ મેં કશું બોલ્યો નથી હું. અને ધાક ધમકી આલવાનો પ્રયત્ન કર્યો એટલે મેં પાછો નીકળી ગયો હું. અને પછી એ ગયા અગિયાર ને પચીએ ગયા.
શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.